જો મિત્રો જેઠપદ અમાસના દિવસે ગાયને આ એક વસ્તુ ખવડાવી દેશો તો એટલી સુખ સમૃદ્ધિ આવશે કે તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય નમસ્તે મિત્રો જય શ્રી કૃષ્ણ હરિહર મહાદેવ સ્વાગત છે તમારું અમારી ચેનલમાં તો મિત્રો આજનો વિડીયો ખૂબ જ ઉપયોગી અને આશીર્વાદ તુલ્ય સાબિત થશે જેથી વિડીયોને ધ્યાનથી અને પૂરા વિશ્વાસપૂર્વક અંત સુધી જોજો વિડીયોને અધૂરો જોવાની ભૂલ ક્યારેય ન કરતા તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ વધીએ તો મિત્રો જેઠવદ અમાસ પચીસ જૂન બે હજાર પચીસને બુધવારના દિવસે આવે છે તો મિત્રો જેઠવદ અમાસના દિવસે ગાયને આ એક વસ્તુ ખવડાવી દેશો તો સમજી લેજો કે તમારા ઘરમાં ક્યારે પણ અન્ન અને ધનની કમી ક્યારે પણ નહીં થાય તો મિત્રો જેઠવદ અમાસના દિવસે ગાયને કઈ એક વસ્તુ ખવડાવવાથી મનુષ્યના જીવનમાંથી તમામ દુઃખ અને નિરાશા સમાપ્ત થઈ જાય છે અને ઘરમાં ધન ધન્યના ભંડાર ભરાઈ જાય છે અને તમે માત્ર ધન જ નહીં પણ સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ કરી શકો છો તો મિત્રો આને કરીને પછી તમે લોકો ખુદ જ જાણી શકશો કે તમને તમારા જીવનમાંથી કેવી રીતે આર્થિક સંકટથી મુક્તિ મળી જશે તેમજ તમારા જીવનમાં ચારે બાજુથી ધન આવવાના રસ્તા ખુલી જશે મિત્રો એટલા પૈસા આવશે કે જેવું તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય તેમજ જો તમારે ઘરમાં વાસ્તુદોષ શનિદોષ હશે તો એમાંથી પણ તમને મુક્તિ મળી જશે તેમજ ઘરની નકારાત્મક ઉર્જા પણ દૂર થઈ જશે તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હો કે લક્ષ્મીમાની કૃપા તમારી ઉપર અને તમારા પરિવાર ઉપર સદાય બની રહે તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખી દેજો તો મિત્રો ભગવાન શ્રીકૃષ્ણ કહે છે ગાય આખા જગતની માતા સ્વરૂપ છે ગાયમાં બધા જ દેવી દેવતાઓનો નિવાસ છે ગાયોની સેવા કરવાથી પુણ્ય મળે છે સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ ગાયોની સેવા કરે છે તો મિત્રો જો કોઈ માણસ ગાયની સેવા કરે છે તો તેના બધા જ જન્મોના પાપ કર્મનષ્ટ થઈ જાય છે અને તે અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે ગાયની સેવા કરતો માણસ મૃત્યુ પહેલાં ગૌલોકમાં જઈને શ્રી કૃષ્ણ પાસે નિવાસ કરે છે તો મિત્રો ગાય હિન્દુ ધર્મનું સૌથી પવિત્ર પશુ છે મિત્રો પુરાણ મુજબ ગાય કામધેનુનું પ્રતિક છે કામધેનુ માતા બધી જ મનોકામના પૂર્ણ કરે છે એની પૂજા કરવાથી બધા જ દેવી દેવતાઓની પૂજા કરવાનું પુણ્ય મળે છે મિત્રો એટલે જ આજે અમે તમને જણાવશું કે શ્રી કૃષ્ણ અનુસાર ગાય માતાની કૃપા મેળવવા માટે આપણે ગાયને કઈ વસ્તુ ખવડાવવી જોઈએ તો મિત્રો ગાય માતાના શિંગણાના આગળના ભાગમાં જનાદર વિષ્ણુ ભગવાન દેવસ્ય વસે છે તેથી જ્યારે તમારા આંગણે ગાય માતા આવે તો તેમનું માથાથી માથું લગાવીને નમન કરવું જોઈએ તો મિત્રો શિંગડાના જળમાં દેવી પાર્વતી અને મધ્યમાં ભગવાન શિવ બિરાજમાન રહે છે એટલે શિંગણામાં કુમકુમ લગાવીને માતા પાર્વતીની આરાધના કરવી જોઈએ અને મધ્યમાં ઈબિત લગાવીને મહાદેવજીની પૂજા કરવી જોઈએ તે ઉપરાંત ગાય માતાના મસ્તકમાં બ્રહ્મદેવ કંધા ઉપર બ્રહસ્મતી લલાટમાં વસા ભરૂટ ભગવાન શંકર કાનોમાં અશ્વિની કુમારી આંખોમાં સૂર્યમાં અને ચંદ્રમાં રહે છે એટલે જ ગાયની સેવા કરવાથી અન્નધાર્યા આશીર્વાદ મળે છે તો મિત્રો તમે જેઠવદ અમાસના દિવસે ગાય માતાને આ એક વસ્તુ ખવડાવી દેશો જો તમે આ ઉપાય કોઈ પણ તહેવારોમાં અથવા પણ સામાન્ય દિવસોમાં પણ કરી શકો છો તો મિત્રો તમારા પર દેવી લક્ષ્મીની કૃપા થશે માત્ર તમારે ગાય માતાને આ એક વસ્તુ ખવડાવી દેવાની છે આ ઉપાય કરવાથી તમને મુશ્કેલીઓ અને કષ્ટોમાંથી મુક્તિ મળશે ઘરમાંથી તમામ દોષ તરત જ સમાપ્ત થશે તમારા ઘરમાં ધન અને સંપત્તિના ભંડાર આખા વર્ષ દરમિયાન ભરેલા રહેશે બધા દુઃખ પીડા અને પરેશાનીઓ દૂર થઈ જશે અને બધી જ ખુશીઓ તમારા ચરણોમાં હશે તો મિત્રો ગાયમાં તેત્રીસ કોટી દેવતાઓનો વાસ હોય છે એટલા માટે ગાય સંબંધિત તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ સનાતન પરંપરામાં ગાય ગંગા અને ગાયત્રીનું ઘણું મહત્ત્વ છે જે વ્યક્તિ ગાય માતાની પૂજા કરે છે તેને આ બધા દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે ગાયની સેવા કરવાથી જન્મો જન્મના પાપ જ નહીં પરંતુ અગાઉના પાપ પણ દૂર થાય છે ગાયના આશીર્વાદ મેળવવા માટે દરરોજ અઠવાડિયામાં કે મહિનામાં એકવાર પરિવાર સાથે ગૌશાળામાં જવાનો નિયમ બનાવો અને કૃપા કરીને ગાયને ત્યાં ચારો ખવડાવો તેનાથી તમને શુભ ફળ મળશે અને સાથે જ ગાયની સેવા અને ગાયની પૂજા કરવાથી નવગ્રહોની શાંતિ થાય છે અને તેનાથી સંબંધિત દોષોનું નિવારણ થાય છે ગાય માતા સાથે ઘણા બધા શુભ સંકેતો જોડાયેલા છે ઉદાહરણ તરીકે જો દૂધ આપતી વખતે ગાય લાત મારે છે અને બધું દૂધ ઢોળાઈ જાય છે તો તે એક સારું સુકન છે જો આ વ્યક્તિ યાત્રા પર નીકળ્યો છે અને ગાય માતા તેને વાસરડાને દૂધ પીવડાવતી હોય તે દ્રશ્ય વ્યક્તિને જોવા મળે છે તો તે તેની યાત્રા ચોક્કસ સફળ થાય છે યાત્રા પર જતી વખતે ડાબી બાજુ ગાયનો અવાજ સાંભળવો અને રાત્રે ગાયનું રંભાવવું પણ શુભ માનવામાં આવે છે તો મિત્રો ભૂલથી પણ ગાય સાથે આવો દુર્વ્યવહાર ન કરો નહીં તો તમે ગંભીર પાપ કરશો અને જીવનભર સમસ્યાઓનો સામનો કરવો પડશે ગાય સંસ્કૃતિનું મહત્ત્વનું અંગ હોવા છતાં લોકો ગાયો સાથે ખૂબ જ ખરાબ વર્તન કરે છે ગાયો એક જગ્યાએથી બીજી જગ્યાએ ભટકતી રહે છે લોકો તેમને ચારો પણ આપતા નથી ગાયો જ્યાં ત્યાં દૂધ આપતી રહે છે ત્યાં તેની સેવા કરે છે અને જેવું જ દૂધ આપવાનું બંધ કરે છે તેવું લોકો તેમના ઉપર અને નસીબ પર છોડી દે છે શેરીઓ અને ગલીઓમાં ભટકવા માટે આવી સ્થિતિમાં કોઈ ઢોરને લાકડીઓથી મારે છે અને કોઈ તો તેના પર પાણી રેડે છે ક્યારેક તો તે વાહનની અડફેટે આવી જાય છે તો ક્યારેક ગાય બીમાર પડીને અડફેટે આવી જાય છે તો ક્યારેક ગાય બીમાર પડીને મૃત્યુ પામે છે આવી સ્થિતિમાં આ બાબતને લઈને શાસ્ત્રમાં શું કહેવામાં આવ્યું છે તે વિશે જાણવાની જરૂર છે આપણે ગાય સાથે કેવું વર્તન કરવું જોઈએ તો મિત્રો ગાયને ક્યારે મારવું જોઈએ નહીં શાસ્ત્રોમાં ગાયને માતાનો દજ્જો આપવામાં આવ્યો છે જે ગાયને મારે છે તેને નરકમાં વર્ષો સુધી દુઃખ ભોગવવું પડે છે આગલો જન્મ પાણી સ્વરૂપમાં થાય છે તો મિત્રો એક કથા એવી છે કે ગૌતમ મુનિએ ભૂલથી ગાય માતાને લાકડી મારી હતી જેના કારણે ગાયનું મૃત્યુ થયું હતું અને આ પાપમાંથી મુક્તિ મેળવવા માટે તેમને વર્ષો સુધી તપસ્યા કરવી પડી હતી આરામ કરી રહેલી શાંતિથી બેઠેલી ગાયને ક્યારે પણ પરેશાન ન કરવી જોઈએ તો મિત્રો કહેવાય છે કે ગાય જ્યાં બેઠી હોય છે ત્યાં નકારાત્મક ઉર્જા દૂર થાય છે જે લોકો નિયમિત રીતે ગાયની બેસવાની જગ્યાને સ્વસ્થ રાખે છે તેણે અજાણે કરેલા તમામ પાપોમાંથી મુક્તિ મેળવીને ગૌલોકમાં સ્થાન મેળવે છે ગાયને લાકડીથી મારીને ઊભી કરવી કે તેના ઉપર પાણી નાખવાથી વ્યક્તિ પાપનો ભાગીદાર બને છે અને તેને આગલા જન્મમાં ભટકવું પડે છે અને સાથે જ શાસ્ત્રમાં કહેવાયું છે કે ગાયનું દૂધ તેના વાછરડા માટે છે માણસે ગાયના વાછરડાનું બચેલું દૂધ લેવું જોઈએ નહીં પરંતુ જેટલાક લોકો ગાયનું દૂધ દોયા પછી વાછરડા માટે વધેલું દૂધ પણ બીજી વાર દોઈ લે છે તો મિત્રો આવું કરવું ઘોર પાપ માનવામાં આવે છે આવા દૂધને દોહનાર અને તેનું સેવન કરનાર બંને પાપના પાત્ર બને છે તો મિત્રો શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે ગૌવંશ એટલે કે ગાય કે બળદની પેટ પર ક્યારે બેસવું ન જોઈએ તેમના પેટ પર બેસવું એ મહાપાપ માનવામાં આવે છે આવા લોકોને નરકની યાતનાઓ ભોગવવી પડે છે તો મિત્રો ભગવાનના અંશમાંથી જન્મેલા નંદી એકમાત્ર ગૌ વંશ છે જેના પર મહાદેવજી પોતે સવારી કરે છે કારણ કે નંદીએ પોતાની મરજીથી મહાદેવજીની સવારી બનવાનું સ્વીકાર્યું હતું તો મિત્રો કોઈ પણ મહિનાની અમાસના દિવસે અથવા તો કોઈપણ તહેવારોના દિવસે ગાય માતાને રોટલી ગોળ અને ચારો ખવડાવવાથી તમામ દોષ ખતમ થઈ જાય છે જે ઘરમાં ગાય હોય ત્યાંથી તમામ દોષ આપોઆપ દૂર થઈ જાય છે અને સાથે જ તમને જણાવી દઈએ કે તમારે ગાય માટે દરરોજ રોટલી બનાવવી જોઈએ અને દરરોજ ફક્ત તાજી રોટલી જ બનાવવી જોઈએ જો તમે ગાય માટે રોટલી બનાવી રહ્યા હો તો તરત જ તે રોટલી ગાયને આપવાનો પ્રયાસ કરજો જો તમે તે રોટલી રાખો છો અને બીજા દિવસે આપો તો તે રોટલી વાસી ગણાશે ગાયને વાસી રોટલી ક્યારે ન આપવી જોઈએ આનાથી કારણે ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ રહે છે આના કારણે દુઃખના દેવતા હંમેશા તમારા ઘરમાં વાસ કરશે અને તમને જે પણ કાર્ય કરશો તેમાં હંમેશા નિષ્ફળતાનો સામનો કરવો પડશે તેથી ગાયને દરરોજ તાજી રોટલી ખવડાવવાનો પ્રયાસ કરજો ગાયને વાસી રોટલી ન આપવી જોઈએ અને સાથે જ સડી ગયેલી વસ્તુઓ પણ ગાયને ન ખવડાવવી જોઈએ ઘરમાં કોઈ ફળ કે શાકભાજી સડી જાય તો તે લોકો તેને ગાયને આપે છે આવું ન કરવું જોઈએ જો તમે ગાયને આ ખવડાવો છો તો તમે પાપને પાત્ર થશો તમારે ગાયને સડેલી વસ્તુઓ બિલકુલ ન ખવડાવવી જોઈએ મિત્રો કોઈ પણ તહેવારનો દિવસોમાં અથવા કોઈપણ સામાન્ય દિવસોમાં લોટના પાંચ બોલ બનાવીને તેના પર હળદર લગાવો આ પછી ગાયોને ખવડાવો દરેક બોલને ખવડાવતી વખતે તમારે ગાયના શીગણાને પર્શ કરવો જોઈએ અને તેના પેટને પર્શ કરવો જોઈએ પર્શ કર્યા પછી તેના પેટને પર્શ કરવો જોઈએ તેના કપાળને પર્શ કરવો જોઈએ અને ગાય માતાના પગને પણ પર્શ કરવો જોઈએ આમ કરવાથી તમારા કામ થવા લાગશે જેનાથી ચાલી રહેલા દુઃખનો સમય પણ અંત આવશે તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ આવશે અને તે જ સમયે તમે ગાયની અગિયાર વાર પ્રદક્ષિણા કરો છો તો તમારા બધા જ કામ થઈ જશે અને કોઈ પણ દિવસે જ્યારે પણ તમે ગાયને રોટલી આપો છો તો રોટલી પર થોડી હળદર અવશ્ય લગાવો અથવા તો થોડો ગોળ રાખવો જો ગોળ ઉપલબ્ધ ન હોય તો તમે થોડું ઘી લગાડી શકો છો ગાયોને ક્યારેય સૂકી રોટલી ન ખવડાવવી જોઈએ તો મિત્રો પુરાણો મુજબ ગાયને રોજ કેળું ખવડાવવાથી ઘણું પુણ્ય મળે છે કેળા ભગવાન વિષ્ણુનું મનપસંદ ફળ છે ગાયને રોજ કેળા ખવડાવવાથી દુઃખ કલેશ દૂર થશે અને ધન પ્રાપ્તિ થશે તો મિત્રો જેઠવત અમાસના દિવસે જો તમે ગાયની આ રીતે સેવા કરવાથી તમારા બધા જ પાપો નાશ થશે અને તમને ક્યારેય પણ દુઃખી નહીં થાવ અને જીવનમાં એટલી બધી સુખ સમૃદ્ધિ આવશે કે જેવું તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય તો મિત્રો તમે પણ ગાયની સેવા જરૂર કરી લેજો તો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો તમારા જીવનમાં હંમેશા સુખ સમૃદ્ધિ રહે એવી શુભેચ્છા તો મિત્રો વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાના નથી વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી ફરી મળીશું એક નવા વિડીયો સાથે રાધે રાધે જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ